ડોક્ટર સાહેબ છે, 15 વર્ષથી મિત્રો મહેનત કરે છે અને 15 વર્ષોથી ભાજપમાં છે. મને એકવાર મળ્યા, મેં કીધું ભાજપમાં રહીને તમે શું કરશો? મને કે કેમ સાહેબ? મેં કીધું આજે ગંભીરા બ્રિજ થયો, 15 લોકોના મૃત્યુ થયા, કેટલાના ઘર ઉજાડી ગયા, મોરબીમાં બ્રિજ તૂટ્યો, 135 લોકોના મોત થયા. આજે ચારે બાજુ લોકોને કેન્સર સહિતની પીડામાંથી મોત થાય છે. એનું કારણ ભાજપનો ભ્રષ્ટાચાર છે. અને ઈ બ્રિજ તૂટ્યો ને મૃત્યુ પામ્યો તો 5 ભાજપના નેતાઓ કમાણા, પણ પાપના ભાગીદાર ભાજપનો બટન દબાવનાર પણ એટલો ને એટલો છે. આ વાત બરોબર બોલું છું? એટલે આ બોલતા તો જાઓ તો મને ખબર પડે કે ના બરોબર છે. તમે મને એમ કહો કે આપણે 5 લોકો કોકને મારવા જઈએ, આપણે કરવા નથી, આ તો તમને કહું છું, પાંચે પાંચ લોકો, હા ભાઈ ઘણા નીકળી ન પડે, 5 લોકો ગાડીમાં બાંધીને આપણે એમ કે ભાટિયામાં ફલાણા ભાઈને મારવા જાય છે, એમાં 2 વ્યક્તિઓ ગાડીમાંથી ઉતરે, એ લોકો મારે, બીજા 3 હોય ગાડીમાં તરત એને બેહાડીને ઘરે લઈ જાય. આ બધા પાંચે પાંચ લોકોમાંથી 2 મારવા વાળા હોય, પણ 3 બીજા ગુનેગાર થાય કે ન થાય? તો મિત્રો ભાજપનું નામ લઈને આમ તો ખરેખર લેવાય નહીં. આજે ભાજપને મત આપનાર, મત અપાવનાર પણ એટલો ને એટલો પાપનો ભાગીદાર થાય છે. મારા ખેડૂતને ભાવ ન મળે, દેવાના ડુંગર નીચે દબાઈ જાય અને આ વૃક્ષ ઉપર લટકી રહેતો હશે. કલ્પના સાહેબ કે એને કેટલી પીડા ભોગવતી હશે, એને એના પરિવારને એના ઘરના બહાર નીકળતો હશે તો અનાજ કરિયાણા વાળો રૂપિયા માંગતો હશે, દવા વાળો રૂપિયા માંગતો હશે, બેંક વાળો નોટિસો ફટકારતો હશે, ભાવ મળતું નહીં હોય. અને તે દિવસે એને દીકરાને, પત્નીને, બહેનને, દીકરાની વહુને કોઈને કહ્યા વગર આવા લીમડા પાસે જતો હશે, એક એક અછોડું લેતો હશે અને ટીંગાઈ જતો હશે. અને ઈ ભાજપને આપણે મત આપીએ ને તો ખરેખર આપણી જનેતાનું ધાવણ નજાવીએ છીએ. આજે કેટલા ખેડૂતો મૃત્યુ પામે છે, કેટલા ખેડૂતો આપઘાત કરે છે. તો મારે આપને એ કહેવું છે કે વ્યવસ્થા પરિવર્તનની જરૂર છે. હવે વ્યવસ્થા પરિવર્તન કેમ થાય?